મારું નામ Rajendra Gamit છે. આદિવાસી એક્ટિવિસ્ટ તરીકે કામ બી કરું છું. પણ આજે આપણે જે આદિવાસીઓને સંવિધાનિક અધિકાર જે મળેલા છે, આપણા જે પૂર્વજો પૂર્વજો હતા એ બે હજારની આસપાસથી આપણે બે હજાર વર્ષ પહેલાંથી લડતા આવેલા અને એની આધારે જે આપણને સંવિધાનિક અધિકાર જે મળેલા એ આપણને savidhan બન્યું છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસથી લાગુ થયું, એ પહેલાંના આપણને અધિકારો મળેલા જ હતા. ને એની શરૂઆત જે છે એ અઢારસો ને ત્યાંસીથી સ્ટાર્ટ થઈ. તો એમ એની અંદર પછી અંગ્રેજો જોડે આપણે આદિવાસીઓ ઘણો સંઘર્ષ કર્યો, આદિવાસીઓ હજારોની સંખ્યામાં મરી ગયા. અને તે વખતે અંગ્રેજોને એમ લાગ્યું કે આદિવાસી જોડે આપણે બહુ લડી શકીએ એમ નથી, એટલે એમને અલગથી અધિકારો આપવા જોઈએ. તો એના માટે એક વિલ્કિન્સન કરીને એક આપણે ત્યાં અંગ્રેજ હતો, એણે રૂલ બનાવ્યો ને એના આધારે વિલ્કિન્સન રૂલ અઢારસો ને સાડત્રીસમાં આપણે સત્યાસીમાં આપણે ત્યાં લાગુ થયો. એના આધારે આપણને આદિવાસીઓને અલગથી સ્વશાસનનું એ સ્વશાસન આપવામાં આવ્યું. સ્વશાસન એટલે એમાં એવું હતું કે જે પહેલાં જે આપણી રૂઢિ ગ્રામ સભાઓ ચાલતી હતી, પોલીસ પટેલ ચાલતા હતા, ગામનો વહીવટ ગામ કરતું હતું, ગામમાં જે બી કોઈ તકલીફ હોય કે કોઈ બી નિવારણ લાવવું હોય તો પંચાયત બેસતી, એને rudhi gramsabha કહેવામાં આવતી. અને એ વસ્તુ છે જે આપણે savidhan બન્યું ઓગણીસો ને પચાસમાં લાગુ થયું, એ વખતે આપણા સંવિધાન સભામાં પાંચ આદિવાસીઓ હતા. પહેલો હતો જયપાલસિંહ મુંડા, બોનિફસ લકડા, રામપ્રસાદ પોટ્ટાઈ, મંગરુ ઉઈકે અને ધરમધરી બસુમતારી. આ લોકોએ માંગણી કરી કે જે આદિવાસીઓ છે એમના રીત રીત રિવાજો, પહેરવેશ, ધર્મ બધું અલગ અલગ છે, એમના માટે અલગથી સંવિધાનની અંદર પ્રાવધાન કરવું જોઈએ. એટલા માટે સંવિધાનની અંદર અનુસૂચિ પાંચ અને આર્ટિકલ તેરા તીન ક મૂકવામાં આવે છે. હવે આર્ટિકલ પાંચની અંદર આપણને અનુસૂચિ પાંચમાં આપણને ઘણા બધા અધિકારો છે, પણ સ્પેશિયલ જે રાઇટ્સ મળે છે સ્વશાસનના એ આપણને આર્ટિકલ તેરા તીન ક મુજબ મળે છે. એમાં એમ કહેવામાં આવે છે કે જે આદિવાસીઓના જે પહેલાં નિયમો બનાવેલા હતા, ગામના જે નિયમો હતા, પૂજા પદ્ધતિ હતી, લગ્ન પદ્ધતિ હતી કે જે બી વ્યવહાર હતા એ બધા કાયદાની માન્યતા આપવામાં આવે છે. એટલે આર્ટિકલ તેરા તીન ક મુજબ આદિવાસીઓને જે એમના જૂના રૂઢિ હતી, રીતિ રિવાજો હતા, એને કાયદાની માન્યતા આપી છે કે એ લોકો જે નિર્ણય લેશે, ગ્રામ પંચાયત ગામમાં બેસી, ગ્રામ પંચાયતની પણ ગ્રામ rudhi gramsabha એ જે નિર્ણય લેશે એ કોર્ટને બી માન્ય રહેશે. એટલા માટે આપણને જે સ્વશાસનના અધિકાર મળેલા છે એ આપણને બહુ સંઘર્ષ પછી મળેલા છે. ને એની અંદર આપણે જોવા જઈએ તો આદિવાસીઓનો આજે પણ આપણે જે ગામડાઓમાં rudhi gramsabha બનાવીએ તો એની અધિકાર આપણને ઘણા બધા પ્રાપ્ત થાય. જેમ કે આપણે કોર્ટનો કોઈ એવો નિર્ણય હોય તો આપણે લઈને કોર્ટને જાણ કરીએ તો કોર્ટ બી માન્ય રાખે છે.
અને જે rudhi gramsabha હોય એ ડાયરેક્ટ રાજ્યપાલ અને રાષ્ટ્રપતિના આધારિત હોય છે, એને એના પર જવાબદેહી હોય છે. એટલે આદિવાસીઓને ઘણા બધા લાભો છે. અને જે આદિવાસીઓના હક અને અધિકારની જે વાત કરીએ તો આદિવાસીઓના હક અધિકાર તો આપણા પહેલેથી હતા જ, પણ savidhan બન્યા પછી આપણને સંવિધાનિક અધિકાર પણ છે. એ સંવિધાનિક અધિકાર જે આપણને મળ્યા એ જે પાંચ આપણા આદિવાસીઓ હતા એમના આધારે મળેલો છે. એના એમાં સૌથી વધારે મોટો રોલ હોય તો આપણા જયપાલસિંહ મુંડાનો છે, કારણ કે એ એ જમાનામાં વધારે ભણેલા હતા આપણા આદિવાસીઓમાં. ત્યાર પછી જે આપણે ઘણા બધા લાભો મળ્યા. ત્યાર પછી જે આ વિલ્કિન્સન રૂલ બન્યો એમાં આપણને ખેડવાનો અધિકાર મળ્યો, જમીન જમીનના માલિકપણાનો અધિકાર મળ્યો અને જે આપણે જે પેઢીનામા પ્રમાણે જે આપણને વારસાગત જે જમીનો મળતી હતી એ બી વિલ્કિન્સન રૂલ અઢારસો ને સત્યાસી મુજબ જ મળે છે આપણને. અને બીજી વાત કરીએ તો આદિવાસી આજે જે આપણા જે હક અને અધિકાર છે જે મળેલા છે કાયદાકીય રીતે એ ભૂલવા લાગ્યા છે, કારણ કે એનો અભ્યાસ કરતા નથી. કારણ કે આપણે જે આ એક savidhan છે આપણું, આ સંવિધાનની અંદર savidhan આપણો આદિવાસીઓ માટેનું છે, એ છે અનુસૂચિ પાંચ અને આર્ટિકલ તેરા તીન ક મુજબનું છે. તો એ આપણે જાણવું જોઈએ. અને મારે એક સલાહ પણ એ છે કે દરેક આદિવાસીઓએ savidhan જાણવું જોઈએ, કારણ કે સંવિધાનનો જે મૂળ હેતુ છે એ જે મૂળવાસી હતા, એના મૂળ રહેવાસી આદિવાસીઓ હતા, એમના હક કઈ રીતે મળે એના માટે જ સ્પેશિયલ ભાર આપવામાં આવ્યું છે. બાકી જો બીજા તો અધિકાર બીજા બીજા સમાજને હતા જ, પણ આદિવાસીઓ માટે સંવિધાનની અંદર સ્પેશિયલ અધિકાર આપેલા છે. અને એ સંવિધાનની વાત કરીએ તો એનો ઇતિહાસ બહુ લાંબો છે. આગળ જોવા જઈએ તો પછી એ ઘણા બધા આપણા વિદ્રોહ થયા, ઝારખંડ છે, છત્તીસગઢ છે, મધ્યપ્રદેશમાં છે. એટલે એ રીતે આ લોકોએ લડી લડીને આપણને અધિકાર આપેલા છે. અને એની અંદર વિદ્રોહની આપણે ગણતરી કરીએ તો એવા હુલ જોહાર છે, પછી બિરસા મુંડા છે, પછી ટંટિયા ટંટિયા મામા ભીલ છે, એ બધા ઘણા બધા લડ્યા અને એના આધારે આપણને અંગ્રેજોએ જે અધિકારો આપ્યા એ અધિકારો આ જે પાંચ આપણા સંવિધાન સભામાં જે આદિવાસી હતા એમણે સંવિધાન સભામાં મૂકવા માટેનું એ લોકોએ બળ લગાવેલું, એટલે આ આપણને અધિકારો મળેલા છે.